કરવા વાળા, મોજીલા છે અમે સ્વસ્તિક વાળા. અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ના જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો. અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા. આદર સત્કાર સૌનો કરવા વાળા.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ આપણે સૌ. આજના પ્રસંગે પધારેલ માન્ય શ્રી પિયુષભાઈ રાવલ સાહેબનો ખૂબ ખૂબ પુનઃ પુનઃ સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આપણી વચ્ચે બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી માન્ય શ્રી ડોક્ટર હિતેશભાઈ પટેલ પણ આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. સંકુલના પ્રમુખ સાહેબ શ્રી અને તમામ ટ્રસ્ટીશ્રીઓને પણ નમ્ર વિનંતી કરીશ કે સાહેબશ્રીનું સ્વાગત સન્માન કરશો. ડોક્ટર હિતેશભાઈ પટેલ સર, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે સૌ. સાથે તમામ ટ્રસ્ટીશ્રીઓ પણ જોડાશો આપ શ્રી. સાથે ડાયરેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું કે આપ શ્રી પણ જોડાશો.
મોજીલા છે અમે સ્વસ્તિક વાળા. અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ના જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો. અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા. આદર સત્કાર સૌનો કરવા વાળા.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાહેબશ્રીનો. સમાજ સુરક્ષા અધિકારી શ્રી માન્ય શ્રી મનીષભાઈ જોશી સાહેબ આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. સંસ્થાના ડાયરેક્ટર શ્રી, હાઈસ્કૂલના આચાર્ય શ્રી, સુપરવાઇઝર શ્રીઓને નમ્ર વિનંતી કરીશ કે આપ શ્રી સાહેબશ્રીનું માનવંતું અભિવાદન કરશો, સ્વાગત કરશો. માન્ય શ્રી મનીષભાઈ જોશી સાહેબ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હાઈસ્કૂલ વિભાગના સુપરવાઇઝર શ્રીઓ પણ જોડાશો.
સૌનો કરવા વાળા, મોજીલા છે અમે સ્વસ્તિક વાળા. અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ના જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો. અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક.
વાળા, અમે સ્વસ્તિક વાળા, આદર સત્કાર સૌનો કરવા વાળા.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને સાહેબશ્રીનું પુનઃ પુનઃ અભિવાદન કરીએ છીએ. જિલ્લામાં ફૂડ અને ડ્રગ્સ વિશેની જે અવેરનેસ કેળવવા માટે અને આપણા સુધી આરોગ્યપ્રદ અમુક બાબતો પહોંચે એના માટે ફૂડ અને ડ્રગ્સ અધિકારી શ્રી માન્ય શ્રી તેજસભાઈ પટેલ સાહેબ આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. માનનીય પ્રમુખ સાહેબ શ્રી, ડાયરેક્ટર સાહેબ શ્રી અને ટ્રસ્ટીશ્રીઓને નમ્ર વિનંતી કરીશ કે આપ શ્રી સાહેબશ્રીનું સ્વાગત સન્માન કરશો. માન્ય શ્રી તેજસભાઈ પટેલ સાહેબ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે સૌ. તમામ ટ્રસ્ટીશ્રીઓને પણ વિનંતી કરીશું કે આપ શ્રી પણ જોડાશો. માન્ય શ્રી જિગ્નેશભાઈ, મુકેશભાઈ, પ્રકાશભાઈ સાહેબ પણ જોડાશો.
આદર સત્કાર સૌનો કરવા વાળા, આદર સત્કાર સૌનો કરવા વાળા, મોજીલા છે અમે સ્વસ્તિક વાળા. અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ન જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો.
અમે સ્વસ્તિક વાળા, અમે.
સમગ્ર જિલ્લામાં જ્યારે પણ સરકારશ્રીનો કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે પછી જિલ્લામાં કોઈ પણ શૈક્ષણિક સંસ્થાનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે જેમના અંડરમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આજે માર્ગદર્શન પામીને ખૂબ આગળ વધ્યા છે અને સતત જેમનું માર્ગદર્શન સાંસ્કૃતિક કાર્યક્રમમાં મળતું રહ્યું છે સમગ્ર જિલ્લાને, એવા જિલ્લાના યુવા વિકાસ અધિકારી માન્ય શ્રી પ્રિતેશભાઈ સોની આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. હું માન્ય શ્રી વાલજીભાઈ સાહેબ, માન્ય શ્રી જયંતિભાઈ સાહેબ અને મારી આર્ટ એકેડેમીના જે કોઈ પણ જે કલા શિક્ષકો છે એમને પણ વિનંતી કરીશ કે કલાકાર જ્યારે આપણી વચ્ચે હોય અને એ પણ અધિકારી શ્રી બને ત્યારે એમનું પણ કલાકારશ્રીનું સ્વાગત કલાકારશ્રીઓના હસ્તે થાય એવું અમે સ્વીકારીએ છીએ. માન્ય શ્રી આપણા વાલજીભાઈ, જયંતિભાઈ, વિષ્ણુભાઈ, પાર્થભાઈ, મનભાઈ જોડાશે સ્વાગતમાં.
આદર સત્કાર સૌનો કરવા વાળા.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આપનું અભિવાદન કરીએ છીએ. શ્રી સોળગામ લેવા પાટીદાર સમાજ ફક્ત એમ કહી શકાય કે ખેડૂત પરિવારો જ ઉત્પન્ન નથી કરતો, પણ સાથે સાથે એન્જિનિયર, વકીલ અને અમારા પ્રમુખ સાહેબશ્રીઓ પણ ઉત્પન્ન કરે છે. પણ એમાં જ સાથે સાથે કલાકારો કેમ બાકી રહી જાય? તો અમારા સોળગામ લેવા પાટીદાર સમાજનો એક અનેરું ઘરેણું કહી શકાય એવા જાણીતા લોકગાયિકા કિંજલબેન ગોઠી આજના પ્રસંગે ઉપસ્થિત થયા છે. હું આજના પ્રસંગે દર્શનાબેન, નેહલબેન, નેહલબેન ઠાકોર, કોલેજના પ્રિન્સિપાલ બેન શ્રી, કોમર્સ કોલેજના કોઓર્ડિનેટર નેહલબેન ઠાકોર, હેતલબેન, રંજનબેન, દક્ષાબેન અને પીનાબેનને વિનંતી કરીશ કે બેન શ્રીનું સ્વાગત સન્માન કરશે. લોકગાયિકા બેન શ્રી કિંજલબેન ગોઠી, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે સૌ. દર્શનાબેન, નેહલબેન, નેહલબેન ઠાકોર, હેતલબેન, રંજનબેન, દક્ષાબેન, પીનાબેન, આપ સૌ જોડાશો અને બેનનું સ્વાગત કરશો.
મોજીલા છે અમે સ્વસ્તિક વાળા. અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ન જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો. અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા. આદર સત્કાર સૌનો કરવા વાળા.
બેનશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ત્યારબાદ માર્કેટિંગ મેનેજર તરીકે કામ કરતા અને આપણા પોઝિટિવ વાલી કહી શકાય એવા શ્રીમાન દક્ષેશભાઈ રાવલ આજના પ્રસંગે ઉપસ્થિત થયા છે. માનનીય પ્રમુખ સાહેબ શ્રી અને એમની ટીમને વિનંતી કરીશ કે આપણા પોઝિટિવ વાલી શ્રી એવા દક્ષેશભાઈ રાવલનું સ્વાગત સન્માન કરશો. દક્ષેશભાઈ રાવલ સાહેબ,
સૌનો કરવા વાળા, આદર સત્કાર સૌનો કરવા
ટ્રસ્ટીશ્રીઓની અમારી ટીમ પણ જોડાશો. હાઈસ્કૂલ વિભાગ અને પ્રાઇમરીના શિક્ષકો પણ આમાં જોડાશો.
અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ન જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો.
તમામ ટ્રસ્ટીશ્રીઓમાં મારા માન્ય શ્રી ધોળાભાઈ સાહેબ પણ આજના પ્રસંગે ઉપસ્થિત થયા છે. એમનું પણ સ્વાગત સન્માન કરવું છે. આજે અમારી સાથે જોડાયા છે અને અમારા વાલીશ્રીનું સ્વાગત સન્માન કરવા જઈ રહ્યા છે. આપ શ્રી એમનું પણ સ્વાગત કરીએ છીએ. આજના પ્રસંગે અમારા અન્ય વાલીશ્રી અને પોઝિટિવ વાલી કહી શકાય એવા માન્ય શ્રી બાબુભાઈ ચૌધરી સાહેબ પણ આજના પ્રસંગે ઉપસ્થિત થયા છે. હું મારા પ્રાઇમરી વિભાગના આચાર્ય સાહેબ શ્રી, બંને આચાર્ય સાહેબશ્રીઓ અને પ્રમુખ સાહેબને વિનંતી કરીશ કે શ્રીમાન બાબુભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત સન્માન કરશો. શ્રીમાન બાબુભાઈ ચૌધરી સાહેબ.
આદર સત્કાર સૌનો કરવા
અને સાથે અમારા સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના ડિઝાઇનર માન્ય શ્રી હિતેશભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ શ્રી પણ જોડાશે સ્વાગત સન્માનમાં.
અહીં આવતા દરેકને મીઠો છે આવકારો, ન જાત ધર્મ કોઈ, એકતા મારો નારો, એકતા મારો નારો. અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, અમે સ્વસ્તિક વાળા, આદર સત્કાર સૌનો કરવા વાળા.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો. સ્વાગત સન્માન થતું હોય ત્યારે આપ સૌ નિહાળતા હતા કે એક શાલ છે, એમાં સ્પેશિયલ મોમેન્ટો છે અને એક અરીસો નામનું અમારું સરસ મજાનું એક સાંસ્કૃતિક પુસ્તિકા પણ છે. તો આ તમામે તમામ વસ્તુઓ છેલ્લા કેટલાય વર્ષોથી જ્યારે આપણા પ્રમુખ સાહેબ શ્રી આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત થયા છે એટલા વર્ષોથી આ તમામે તમામ જે ભેટ છે, જે તમામ મહેમાનશ્રીઓને અપાય છે, એ તમામ ભેટ આપણા માનનીય પ્રમુખ સાહેબશ્રીના સ્વખર્ચે અપાય છે. આમ જનરલ એવું હોય છે કે એ ખર્ચ શાળામાં પડતો હોય છે, પણ શાળામાં ન પડતા પ્રમુખ સાહેબશ્રી આ ખર્ચ ઉઠાવે છે. એ બાબતે પણ એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. સાહેબશ્રીને ખૂબ ખૂબ અભિવાદિત કરીએ છીએ.